કાળઝાળ ગરમી વચ્ચે તંત્રની બેદરકારીના કારણે વાવ વિસ્તારની નવી બજારમાં 15 દિવસથી પીવાનું પાણી નથી મળતું. પાણી ના મળતા સ્થાનિક લોકોમાં પાણી પુરવઠા સામે રોષ વ્યક્ત કર્યો હતો. તંત્રને રજૂઆત કરવા છતાં પીવાનું પાણી નહીં મળતું હોવાની અનેક ફરિયાદો ઉઠી છે. સુઈગામના છેવાડાના ગામડાઓમાં સમયસર પાણી ન મળતા રખડતા પશુઓ તેમજ માલધારીના પશુઓને પીવાના પાણી માટે ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે ખાસ કરીને વાવ વિસ્તારમાં આવેલ નવી બજાર વિસ્તારમાં છેલ્લા 15 દિવસથી પાણી પુરવઠા દ્વારા પૂરતા પ્રમાણમાં પાણી ન મળતું હોવાના સ્થાનિક લોકો આક્ષેપ કરી રહ્યા છે. છેલ્લા 15 દિવસથી વાવના વિસ્તારના લોકો પાણી માટે વલખા મારી રહ્યા છે. હવે આવી કાળઝાળ ગરમીમાં પણ પાણી મળતું નથી, ત્યારે જોવાનું એ રહ્યું કે તંત્ર દ્વારા ક્યારે આ વાવના વિસ્તારના લોકોની પાણીની સમસ્યા હલ કરશે.
પૂર્વ સરપંચ કેડી રાઠોડ, વાવ. આ નવી બજાર ચારવાસને છેલ્લા 15 દિવસથી આંતરે દિવસે પાણી આપવામાં આવે છે, જે છેલ્લા આ 5 દિવસથી તો પાણી બિલકુલ આપવામાં આવતું જ નથી. અને સરપંચને રજૂઆત કરવા છતાં સરપંચે આજ દિવસ સુધી એવું કીધું છે કે પાણી પુરવઠાવાળા જથ્થો ઓછો આપે છે. એટલે અમે સાહેબને મળ્યા, સાહેબને કીધું કે ભાઈ અમને જથ્થો પૂરો કરી આપો, એટલે એમને અમને બાંયધરી આપી હતી, પણ આજ દિવસ સુધી કોઈ એની જો નિયમનું પાલન કરેલ નથી. જેથી કરી અને નવી બજાર ચાર વાસને અહીંયા કોઈ માણસ છે કે નહીં એવું કોઈ ગણતા નથી. એટલે માટે મહેરબાની કરીને તંત્રને મારી વિનંતી છે કે પાણી રોજે રોજ આ પબ્લિકને મળે એવી વ્યવસ્થા કરવા બે હાથ જોડીને વિનંતી.